પારડીના પરિયા સાંઈ મેઘપન સ્પોર્ટ લાઇફ ગ્રાઉન્ડ ઉપર ટી 20 પ્રેક્ટિસ ક્રિકેટ મેચ રમાઈ. પારડી પોલીસ PIના પુત્ર રાહુલ ગઢવી, રણજી ટ્રોફી પ્લેયર સરલ પ્રજાપતિ, દમણના ઉમંગ ટંડેલ સહિત ખેલાડીઓ મેદાને ઉતર્યા. વિવિધ સુવિધા સાથે ગ્રાઉન્ડ ઉપર સારી પીચ અને મેદાન હોવાથી પ્રેક્ટિસ કરવાની મજા આવી હોવાનું જણાવતા ખેલાડીઓ. પારડીના પરિયા ખાતે આવેલ સાંઈ મેઘપન સ્પોર્ટ લાઇફ ગ્રાઉન્ડ ઉપર આજરોજ ઓમિસલ અને સાંઈ મેઘપન ટીમ વચ્ચે રોમાંચક ટી 20 પ્રેક્ટિસ ક્રિકેટ મેચ યોજાઈ હતી, જેમાં ઉત્સાહપૂર્વક ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ પ્રેક્ટિસ ક્રિકેટ મેચમાં ઓમિસોલ ટીમમાંથી ગુજરાત રાજ્યમાંથી રમતા રણજી ટ્રોફી પ્લેયર સરલ પ્રજાપતિ, દમણના ઉમંગ ટંડેલ અને અરમાન ઝાગી જેઓ પોતાની ટીમ સાથે મેદાનમાં પ્રેક્ટિસ કરવા માટે ઉતર્યા હતા. તો બીજી તરફ સાંઈ મેઘપન ટીમમાં પારડી પોલીસ PIના પુત્ર અને સ્ટેટ પ્લેયર રાહુલ ગઢવી, યુનિવર્સિટી પ્લેયર દિવ્ય આહિર, રવિ યાદવ પોતાની ટીમ સાથે મેદાનમાં ઉતર્યા હતા અને બંને ટીમોએ મેચ રમી હતી. સરળ પ્રજાપતિએ જણાવ્યું હતું કે અહીં સાંઈ મેઘપન સ્પોર્ટ લાઈફ ગ્રાઉન્ડ ઉપર સારી પીચ, સારું મેદાન તથા વિવિધ સુવિધા હોવાથી પ્રેક્ટિસ કરવાની મજા આવી છે. કોઈપણ સ્ટેટ લેવલની મેચ અહીં રમી શકાય છે. સંચાલક દર્પણ દેસાઈ, મિત દેસાઈ તેમજ ધર્મેશભાઈનો ખેલાડીઓએ આભાર વ્યક્ત કર્યો હતો.
અમે આજે ઓમિસોલથી રમવા આવ્યા હતા. અહીંયા ગ્રાઉન્ડ ફેસિલિટી બહુ સારી છે. એમ આઉટફિલ્ડ જોવા જઈએ, પીચ જોવા જઈએ, બહુ સારું છે. પ્લસ પ્રેક્ટિસ કરવી હોય સાઈડથી તો એ પણ બહુ સારું સુવિધા છે અહીંયા. સાઈડ આર્મની સુવિધા મળી જશે. તો ઓવરઓલ બહુ સારું છે અહીંયા. સાઉથ ગુજરાતમાં અહીંયા એક સારું લોકેશન મળી ગયું છે પ્રેક્ટિસ કરવા માટે. એક્સપિરિયન્સ વાઇઝ તો જે રીતની પીચ અમને જોઈતી હોય છે એ રીતની પીચ મળી. અમે ઓમિસોલથી આજે રમવા આવ્યા હતા અહીંયા ટી 20 મેચ, સો બહુ સારું રહ્યું અહીંયા પ્રેક્ટિસને એવું. હવે હજુ એક મેચ રમીશું. પીચ બી બહુ સારી છે, સારો સ્કોર બી થયો. તો એ જ છે કે અહીંયા આવી પીચ મળવી અને પ્લસ આવું ફેસિલિટી સાઉથ ગુજરાતમાં નથી અહીંયા. અમે ઓમિસોલ ચેમ્પિયન્સથી રમીએ છીએ. ઓમિસોલ વર્સિસ સાઈ મેઘપનની અહીંયા જે હોમ ટીમ છે એના સામે અમે રમ્યા હતા. એ લોકો બી સારું કોમ્પિટિટિવ ક્રિકેટ રમે છે અહીંયા. તો એ જ જોઈએ કે પ્રેક્ટિસ મેચ અહીંયા થઈ જાય, અમે બી આગળ ટુર્નામેન્ટ રમીએ, એ લોકો બી રમીએ, ડિસ્ટ્રિક્ટ, સ્ટેટ લેવલ પર, નેશનલ લેવલ પર આગળ જઈએ, એટલા માટે સારું એવું એક્સપિરિયન્સ અહીંયા મળી શકે. હું રણજી ટ્રોફી આ વર્ષે સિલેક્ટ થયો, મારું ફર્સ્ટ યર હતું અહીંયા. ને ત્યાં આગળ તો એ સિનિયર લેવલ ઉપર જે પરફોર્મન્સ કરવું જોઈએ એના માટે તૈયારી કરીએ છીએ. પ્લસ રણજી ટ્રોફીમાં અમે જઈએ તો એ જ કે રેડી હોવા જોઈએ ત્યાં રમવા માટે, તાકી ગુજરાતવાળા બી અમને ઓપોર્ચ્યુનિટીઝ આપે અને અમે ગ્રેબ કરી શકીએ. તો એ જ અમારું ટ્રાય રહે છે અને એ બદલ ગુજરાત ટીમ બી અમને બહુ સપોર્ટ કરે છે, એટલે એમને બી thanks છે. હા, ગામડું તો એવું કંઈ નથી, બીસીસીઆઈ તો બધી જગ્યાએ મેચ ગોઠવે જ છે. તો જે પ્રકારની ફેસિલિટી છે, કેમેરા વેમેરા જે જોઈતા હોય છે બીસીસીઆઈ લેવલ પર રમવા માટે, એ બધું અહીંયા ઉપલબ્ધ છે. તો નો ડાઉટ અહીંયા આરામથી કોઈ બી સ્ટેટ લેવલની મેચ થઈ શકે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.